એકમાં ઝેર, એકમાં જિંદગી. પસંદગી તમારી.
ઓર્ગેનિક ખેતી એટલે પ્રકૃતિ સાથે મિત્રતા.
માત્ર સાત દિવસમાં તૈયાર કરો શક્તિશાળી Jivamrut, કુદરતી ખાતર જે વધારશે પાકની ઉપજ. ખેડૂત ભાઈઓ, ઓર્ગેનિક ખેતી એટલે આપણી ધરતી માતાને ઝેર આપ્યા વગર એને જીવંત રાખવાની ખેતી, સજીવ ખેતી, કુદરતી ખાતર. Jivamrut શું છે? તો જુઓ, આ આપણા પાક માટે કુદરતી ઉર્જા પીણું છે. આનાથી જમીન ફળદ્રુપ બને છે અને ઉત્પાદન વધે છે. સૌ પ્રથમ આ દસ કિલો ગાયનું ગોબર લો અને તેમાં દસ લીટર ગૌમૂત્ર ઉમેરો. આ કુદરતી સૂક્ષ્મજીવોનો ઉત્તમ સ્ત્રોત છે. એક મુઠ્ઠી રાની માટી ઉમેરો, બરાબર મિક્સ કરો છો, મિશ્રણને જીવંત બનાવો. એક કિલો ગોળ મિક્સ કરો, સૂક્ષ્મજીવો ઝડપથી વધારવા માટે. એક કિલો ચણાનો લોટ ઉમેરો, નાઇટ્રોજનનો સમૃદ્ધ સ્ત્રોત છે.
ડોલને છાંયડામાં રાખો, એક દિવસ આથવણ. દરરોજ એક બે મિનિટ હલાવો, સૂક્ષ્મજીવ વધશે.
સાત દિવસ પછી તૈયાર Jivamrut જમીન અને પાન માટે. ખેડૂત ભાઈઓ, હવે આગળ શેનો વિડીયો બનાવીને તે કોમેન્ટમાં લખીને આપો અને આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને Subscribe કરો.